સ્વાગત છે આપનું આપણી સિરીઝ અહંકાર હિન્દુ શાસ્ત્રોમાંથી શીખના આધારે. પાછલા ભાગમાં આપણે જાણ્યું કે અહંકારના કેટલા પ્રકાર છે. આજે આપણે જાણીશું કે અહંકારના લક્ષણો કયા કયા છે. What are the signs of ego? અહંકાર એવા સંકેતો કે જે આપણા વર્તન, વાણી, વિચાર અને ધાર્મિક જીવનની અંદર છુપાયેલા હોય છે. પહેલો અહંકાર છે અથવા એનું લક્ષણ છે ઈગો ઇન સ્પીચ, કે અથવા વાણીની અંદર રહેલો અહંકાર. જ્યારે શબ્દોમાં કરુણા ગુમાઈ જાય અને વાણીમાં હું નો ગર્વ ભરાય ત્યારે તે અહંકાર બોલે છે. અહંકાર આપના વાણીમાંથી પહેલો દેખાય છે. જ્યારે આપણે બોલીએ છીએ બીજાને દબાવવા માટે કે નહીં કે તેને સમજવા માટે, ત્યાંથી અહંકાર ચાલુ થાય છે. ભગવદ્ ગીતાના સોળમા અધ્યાયના અઢારમા શ્લોકની અંદર શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, અહંકારમ બલમ દર્પમ કામમ ક્રોધમ ચ સંશ્રિતા. અર્થાત અહંકાર અને ક્રોધથી ભરેલો મનુષ્ય પોતે જ પોતાના પતનનું કારણ બને છે. હનુમાનજી લંકા દહન પછી પણ બોલ્યા કે રામ કૃપા વિના હું કંઈ કરી ન શકું. જો અહંકારી વ્યક્તિ હોય તો એ કહે ભાઈ મેં લંકા બારી, પણ હનુમાનજી જેવા રામ ભક્ત એમ બોલે કે રામની કૃપા થઈ એટલે મેં લંકા બારી, બાકી તો હું કંઈ પણ કરી શકવાને માટે સક્ષમ નથી. જ્યાં વાણીમાં વિનય છે ત્યાં વિજય શાશ્વત બને છે. માટે આપણે હંમેશા વિચારવું જોઈએ કે શું મારી વાતોમાં હું વધુ છું કે તમે વધારે છો? તો આ વાતનો હંમેશા ખ્યાલ રાખવો જોઈએ. બીજું લક્ષણ છે ઈગો ઇન એક્શન. તમે જે કર્મ કરો છો એની અંદર પણ તમારો જો અહંકાર હોય તો એ છલકાઈ જાય છે. હાથ સેવા કરે પણ હૃદય પ્રશંસા ઈચ્છે છે, એ અહંકારનું બીજ છે. તમે કોઈ મંદિરમાં દાન આપો અથવા કોઈ સામાજિક કાર્યમાં દાન આપો, પણ તમે તમારું નામ લખાય, તમારી વાહ વાહ થાય, લોકો પૂજે એવી આશા રાખો, તો એ પણ એક પ્રકારનો અહંકાર છે. સેવા એ માત્ર કર્મ નથી, પણ એ ભાવ છે. જો મનમાં પ્રશંસાની ઈચ્છા હોય તો એ સેવા નહીં પણ એક સ્વાર્થ છે. ભગવદ્ ગીતા ત્રીજા અધ્યાયના સત્યાવીસમા શ્લોકમાં કહે છે, અહંકાર વિમૂઢાત્મા કર્તાહમિતિ મન્યતે. અર્થાત અહંકારથી મોહિત માણસ માને છે કે હું જ કર્તા છું. એક વખત એક ભક્તે મંદિરના જે ફ્લોર છે એને પોતું કર્યું અને બોલવા લાગ્યો કે જુઓ મારી સેવા જુઓ.
તે વખતે ત્યાં હાજર પૂજારી અથવા સંતે કહ્યું, તે મંદિર તો સાફ કર્યું, પણ તારા હૃદયની અંદર ધૂળ રહી ગઈ. તો અહંકાર એ છે જ્યારે હું સેવા વચ્ચેની અંદર ઊભો રહે છે. જો હું નીકળી જાય અને સેવા થાય તો એ અહંકાર વિનાની સેવા છે. અહંકારનું ત્રીજું લક્ષણ છે ઈગો ઇન નોલેજ. તમારી પાસે જે કોઈ પણ જ્ઞાન છે એ જ્ઞાનનો અહંકાર. જ્ઞાન જો વિનમ્રતા લાવતું ન હોય તો તે અજ્ઞાન છે, જે પ્રકાશના રૂપમાં અંધકાર ફેલાવે છે. જ્ઞાનનું સાચું લક્ષણ તો નમ્રતા છે. જ્યારે વિદ્યા માણસને વિનય શીખવે નહીં ત્યારે વિદ્યા બોજ બની જાય છે. ઉપનિષદ કહે છે, વિદ્યા દદાતી વિનયમ, અર્થાત સાચું જ્ઞાન એ વિનમ્રતા આપે છે. ભગવાન દત્તાત્રેયે પણ કહ્યું છે, મારા ચોવીસ ગુરુ છે. પ્રકૃતિ, પ્રાણી, પક્ષી બધું જ મને કંઈક ને કંઈક શીખવે છે. આ છે જ્ઞાનમાં અહંકાર વિનાની દ્રષ્ટિ. જ્યારે આપણે કહીએ છીએ મને બધું ખબર છે, તો ત્યાંથી અહંકારની શરૂઆત થાય છે. અહંકારનું ચોથું લક્ષણ છે ઈગો ઇન રિલિજિયન. તમારા ધર્મમાં તમને બધું જ ખબર છે એ બાબત એ તમને અહંકાર તરફ દોરી જાય છે. ધર્મનું બળ વિનમ્રતામાં છે, દેખાડો કરવામાં નહીં. ભગવાનને પ્રદર્શન નહીં પણ પ્રેમ જોઈએ છે. ધાર્મિક અહંકાર સૌથી સૂક્ષ્મ છે. હું બહુ મોટો ભક્ત છું, મારા જેવો કોઈ ભક્ત નહીં, એવી વાત આવે તો તમે ભગવાનથી દૂર થઈ જાઓ છો. ભાગવત પુરાણની અંદર એક કથા છે. એક બ્રાહ્મણ દૈનિક પૂજા કરતો હતો અને માને કે હું જ સર્વશ્રેષ્ઠ છું, મારા જેવો કોઈ પૂજારી નહીં, મારા જેવો કોઈ ભક્ત નહીં. પણ ભગવાન તેની પૂજા સ્વીકારતા નહીં. પરંતુ સામે છેડે એક નાનો ગોવાળ, એક ગાય ચલાવતો વ્યક્તિ, એ પણ એ ગાય ચરાવતો ચરાવતો ભગવાનનું નામ દેતો, તો એ ગ્વાલાનું, એ ગોપાળનું એ જે પ્રેમ છે, ભક્તિ છે, એ ભગવાને સ્વીકારી. તો ભગવાનને પ્રદર્શન નહીં પણ પ્રેમની સુગંધ એ વધારે ગમે છે. અહંકારનું બીજું પાંચમું લક્ષણ છે ઈગો ઇન સર્વિસીસ. તમે જે કોઈ પણ સેવા કરો એની અંદર ઈગો હોય તો એ પણ તમારો અહંકાર છે. અહંકાર છુપાઈને કહે છે, જુઓ હું કેટલું ભલું કરું છું, કેટલા લોકોને ખાવા માટે અનાજ આપું છું, અન્ન ક્ષેત્ર ચલાવું છું, કપડાં આપું છું, સમાજ સેવા કરું છું. તો આ રીતે પવિત્ર કાર્યને પણ તમે એક અજાણતા અજાણે અજાણે તમે અશુદ્ધ કરી રહ્યા છો. સેવા એટલે આપવું, પણ અહંકાર તેને લેવાનો માર્ગ બતાવી દે છે, તેને પોતાનું નામ કમાવાનો રસ્તો બતાવી દે છે.
ભગવદ્ ગીતાના સત્તરમા અધ્યાયના બાવીસમા શ્લોકની અંદર શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, યત કાર્યમેવ વિદ્યા કર્તવ્યમિતિ કરોતિ યમ. અર્થાત જે કર્મ માત્ર દેખાવ માટે કરે છે એ તામસિક સેવા છે. રામાયણમાં આપણે જાણીએ છીએ કે શબરી એ આઠા બોર ભગવાનને ખવડાવ્યા, પણ પ્રેમથી આપ્યા તો એ ભગવાને, રામે એમનું જે પ્રેમ છે સ્વીકાર્યો. રાવણે હજારો યજ્ઞ કર્યા, પણ અહંકારથી રહ્યો, વ્યસ્ત રહ્યો, હું જ છું, હું જ મોટો છું, ભગવાનથી પણ મોટો છું. તો ભગવાને શબરીના બોર સ્વીકાર્યા, રાવણના યજ્ઞનો સ્વીકાર કર્યો નહીં. એટલે સેવા ત્યાગથી પવિત્ર બને છે, ગર્વથી પવિત્ર બનતી નથી. અહંકારનું છઠ્ઠું લક્ષણ છે ઈગો ઇન સક્સેસ. સફળતાની અંદર રહેલો તમારો અહંકાર. તમે વિજય મેળવ્યા પછી કહો છો કે હું જીત્યો, એ ભૂલી જાય છે કે વિજય તો ઈશ્વરનો હોય છે. તેની અંદર ઘણા બધા લોકો તમારી સફળતાની અંદર કામ કરતા હોય, ખભે ખભા મિલાવીને કામ કર્યું હોય તો એ સફળતા પણ અહંકારના એક ઈંધણ રૂપે કામ કરતું હોય છે. ગીતાના અગિયારમા અધ્યાયના તેત્રીસમા શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તસ્માન ત્વમુત્તિષ્ઠ યશો લભસ્વ જીત્વા શત્રુનઃ. અર્થાત શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું, તું માત્ર સાધન છે, ત્યારે ફક્ત કાર્ય કરવાનું છે, ફળની આશા રાખવાની નથી. કંપનીમાં કોઈ કામ કરી રહ્યા હોય, કોઈ પ્રોજેક્ટમાં કામ કરી રહ્યા હોય અને સફળતા મળે ત્યારે લીડર એમ કે ભાઈ મારા લીધે થયું, તો એ પોતાના ટીમને પ્રત્યે અન્યાય કરી રહ્યો છે, કારણ કે એના સંબંધોની, એની વાણીની અંદર અહંકાર છે. પણ કહેવું જોઈએ કે આપણા બધાના સામૂહિક પ્રયત્નથી આ સફળતા મળી છે. વિજયમાં પણ ભગવાનનું સ્થાનને યાદ રાખવું એ નમ્રતા છે. અહંકારનું એ રિફ્લેક્શન એ તમારા જીવનમાં હંમેશા થવું જોઈએ કે અહંકાર એક અરીસો છે જે આપણને સ્વને મોટું દેખાડી અને આત્માને નાનો બનાવે છે. પણ જ્યારે આપણે અહંકાર પર વિજય મેળવીએ છીએ ત્યારે જ આપણે પોતાના આત્માને સારી રીતે ઓળખીએ છીએ, નહીં તો અહંકાર આપણને આપણા પોતાના સ્વથી જ અથવા આપણા પોતાના અંતરાત્માથી જ દૂર લઈ જાય છે. નારદ મુનિએ એક વખત ભગવાન વિષ્ણુને પૂછ્યું કે હે ભ- હે ભગવાન, દુનિયામાં સૌથી મોટો અહંકાર કોનો?
ભગવાન વિષ્ણુએ કહ્યું કે નારદ, ક્યારેક તમારો પણ અહંકાર સૌથી મોટો છે. નારદજી સમજી ગયા કે જ્યાં સુધી હું બોલું કે હું મોટો ભક્ત છે ત્યાં સુધી એ મારામાં રહેલો અહંકાર છે. તો સાચી ભક્તિ એ છે કે હું કંઈ નથી, ભગવાન જ સર્વ છે. તો મિત્રો, આજે આપણે અહંકારના લક્ષણો જોયા. અહંકાર જીવનમાં કેવી સૂક્ષ્મ રીતે નાની નાની બાબતોમાં ઘૂસી જાય છે. વાણીમાં, કર્મમાં, જ્ઞાનમાં, ધર્મમાં, સેવામાં, સફળતામાં, એ બધામાં આપણી અંદર અહંકાર આવી જાય છે. જો આપણે આ લક્ષણોને ઓળખી શકીએ તો જ આ અહંકાર ઉપર આપણે વિજય મેળવી શકીએ. આગામી એપિસોડમાં આપણે અહંકારના પરિણામો આપણા જીવનમાં અને આપણી આત્મિક યાત્રામાં કેવી રીતે અસર કરે છે એ બાબત વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. ત્યાં સુધી સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.